શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે.
શ્રી કૃષ્ણકાલીન મહર્ષિ વેદવ્યાસ પૂર્વે કોઈ પણ શાસ્ત્ર પુસ્તક રૂપે ઉપલબ્ધ નહોતું. શ્રુતજ્ઞાનની આ પરંપરા એમણે તોડી. એમણે ચાર વેદ, બ્રહ્મસૂત્ર, મહાભારત, ભાગવત તથા ગીતા જેવા ગ્રંથોમાં પૂર્વ સંચિત ભૌતિક તેમજ આધ્યાત્મિક જ્ઞાન રાશિનું સંકલન કર્યું. અંતમાં તેમણે પોતે જ આ નિર્ણયાત્મક સૂરમાં કહ્યું કે બધા વેદોના પ્રાણ, ઉપનિષદોનો પણ saar માત્ર એક ગીતામાં છે. આ પ્રમાણને, આ સારને ગોપાલ શ્રી કૃષ્ણએ દોહ્યો અને અશાંત જીવોને પરમાત્માના દર્શન અને સાધનાની સ્થિતિ સુધી, શાશ્વત શાંતિ સુધી પહોંચાડ્યા. આ મહાપુરુષે પોતાની કૃતિમાંથી ગીતાને શાસ્ત્ર એવી સંજ્ઞા આપી અને સ્તુતિ કરી કહ્યું, ગીતા સુગીતા કર્તવ્યા. ગીતાનો ખૂબ જ મનનપૂર્વક અભ્યાસ કરવો, તેને હૃદયમાં ધારણ કરવી. આ પદ્મનાભ ભગવાન શ્રી મુખેથી નિઃસૃત થયેલી વાણી છે. ગીતા સિવાય અન્ય કોઈ શાસ્ત્રનો અભ્યાસ કરવાની કોઈ જ આવશ્યકતા નથી. દેવકીપુત્ર ભગવાને શ્રીમુખેથી જેનું ગાન કર્યું છે તે જ એક શાસ્ત્ર છે અને તે છે ગીતા. પ્રાપ્ત કરવા યોગ્ય એક જ દેવ છે અને તે છે શ્રી કૃષ્ણ. આ ગીતામાં જે સત્યનું નિરૂપણ કર્યું છે તે છે આત્મા. આત્મા સિવાય કશું પણ શાશ્વત નથી. આ ગીતામાં એણે મહાયોગેશ્વરે શાનો જાપ કરવો એના પર પણ પ્રકાશ પાડ્યો છે. એમણે કહ્યું, ઓમ. અર્જુન, ઓમ એ અક્ષય પરમાત્માનું નામ છે, જેનો જપ કર અને મારું ધ્યાન ધર. પરમદેવ એક પરમાત્માની સેવા કરવી એમ મેં ગીતામાં આલેખ્યું છે, કારણ એ જ ધર્મ છે અને શ્રદ્ધાથી તારા હૃદયમાં ધારણ કર. અસ્તુ. આરંભથી જ ગીતા આપણું શાસ્ત્ર છે. ભગવાન શ્રી કૃષ્ણના હજારો વર્ષ પછી તેમના અનુગામી મહાપુરુષોએ માત્ર ઈશ્વરને જ સત્ય તરીકે જાણ્યા અને તેઓ ગીતાના સંદેશવાહકો છે. ઈશ્વર દ્વારા જ લૌકિક તથા પરાલૌકિક સુખની કામના ફળે છે. ઈશ્વરનો ડર રાખવો, અન્ય કોઈ ઈશ્વર ન માનવા, આ બધું તો મહાપુરુષોએ તેમના ઉપદેશોમાં કહ્યું, પરંતુ ઈશ્વરીય સાધના, ઈશ્વર સુધીનું અંતર પાર કરવું એ માત્ર ગીતામાં જ સાંગોપાંગ અને ક્રમબદ્ધ રીતે સંકલિત છે. ગીતા દ્વારા સુખ શાંતિ તો મળે જ છે, પરંતુ ગીતાનો અક્ષય અનામય પદ પ્રાપ્ત કરાવે છે. આ માટે ગીતાની ગૌરવંતી યથાર્થ ગીતા વાંચવી રહી.
જોકે વિશ્વમાં સર્વત્ર ગીતા સાદર પામી છે કે કોઈ ધર્મ કે સંપ્રદાયના સાહિત્યમાં સ્થાન નથી પામી, કારણ કે ધર્મ અથવા સંપ્રદાય કોઈને કોઈ રૂઢિમાં જકડાયેલા છે. ભારતમાં પ્રગટ થયેલી ગીતા વિશ્વ મનીષાની ધરી છે અને એને રાષ્ટ્રીય શાસ્ત્રનું સન્માન, ઊંચ નીચના ભેદભાવ તથા પરસ્પરની વેરભાવના ભૂલી સંપૂર્ણ વિશ્વની પંડિત જનતાને શાંતિ પ્રદાન કરવાના પ્રયાસમાં લીન થવું જોઈએ. જય શ્રી કૃષ્ણ.